દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ઉપર બરોબરના વરસ્યા છે. જે રીતે થોડાક દિવસ પહેલા ગીર સોમનાથમાં ડિમોલેશનની કામગીરી કરવામાં આવી, તેમાં ગ્યાસુદ્દીન શેખના આરોપો છે કે એક ચોક્કસ કોમને ટાર્ગેટ કરીને આ ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી. સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે થોડાક દિવસ પહેલા ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વખાણ કર્યા હતા, તેને લઈને પણ ગ્યાસુદ્દીન શેખે પ્રહાર કર્યા છે અને જે પ્રવર્તમાન સ્થિતિમાં રાજ્ય સરકાર છે તે નિષ્ફળ નીવડી હોય, કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ છે તે કથળી હોય તે પ્રકારના આરોપો ગ્યાસુદ્દીન શેખે લગાવતા શું વાત કરી છે, વિગતે વાત કરી.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ ફરી એકવાર મેદાને આવ્યા છે. જે રીતે ડિમોલિશનની કામગીરી થોડાક દિવસ પહેલા ગીર સોમનાથ જિલ્લામાં કરવામાં આવી હતી, તે મામલાના સંદર્ભમાં તેમણે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને આડે હાથ લીધા છે અને તેમણે પ્રહાર કરતા કહ્યું છે કે જે લોકો છેલ્લા ઘણા વર્ષોથી ગીર સોમનાથ જિલ્લામાં રહેતા હતા, પરંતુ એક ચોક્કસ કોમને ટાર્ગેટ કરીને આ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે. સાથે જ ગરીબ લોકો છે તેમનો આશિયાનો પણ આ સરકારે છીનવ્યો છે. તેમનું કહેવું છે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi છે તે ફિલ્મી ડાયલોગો બોલવામાં માહેર છે, મોટા મોટા બણગાઓ ફૂંકે છે, પરંતુ ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ છે તે દિવસે ને દિવસે ખાડે જતી હોય તે પ્રકારના આરોપો ગ્યાસુદ્દીન શેખ પોતાના નિવેદનમાં લગાવી રહ્યા છે. સાથે જ થોડાક દિવસ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના વખાણ કર્યા હતા. તે વખાણને લઈને પણ ગ્યાસુદ્દીન શેખે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આ સરકાર છેલ્લા 32 વર્ષથી આ શાસન કરી રહી છે, પરંતુ સૌથી નિષ્ફળ સરકાર અને સૌથી નિષ્ફળ ગૃહમંત્રી કોઈ રહ્યા હોય તો એ Harsh Sanghvi છે.
બળગા ફૂંકવામાં માસ્ટર, મોટી મોટી વાતો કરવામાં માસ્ટર, ફિલ્મી ડાયલોગ બોલવામાં માસ્ટર, પરંતુ જેમનું કાર્ય કરવાની પદ્ધતિ તે બિલકુલ શૂન્ય રીતે એ કામગીરી કરી રહ્યા છે. ગુજરાતની અંદર જ્યારે ગુનાખોરીનું પ્રમાણ આટલું વધ્યું છે, લોકો ત્રાહિમામ પોકાર્યા છે, એવા સમયની અંદર એ જ હિન્દુ મુસ્લિમનું ગેમ રમવા માટે અને પોતાની નિષ્ફળતા છુપાવવા માટે આ રીતના કૃત્યો કરવામાં માહેર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને એના નિષ્ફળ ગૃહમંત્રી જે છે એ હબાતિયા મારી રહ્યા છે. હું માનું છું કે જે રીતના એક ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવે, એક તરફી કાર્યવાહી કરવામાં આવે, નામદાર હાઈકોર્ટનું પણ જ્યારે આદેશ હોય એ છતાં પણ ટેકનિકલ અમુક કારણો ઊભા કરી અને બીજી જગ્યાએ એને ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવે, તો હું માનું છું કે આ બહુ દુઃખ બાબત છે. સરકારો જે છે એ પોતાની વિચારધારાથી નથી ચાલતી, સરકારો સંવિધાનથી ચાલે છે અને સંવિધાનને જે લોકોને અધિકારો આપ્યા છે એ અધિકારો દ્વારા જ એમને શાસન કરવાનું હોય છે. પરંતુ જે રીતના આ નિષ્ફળ સરકાર હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરી રહી છે અને નિર્દોષોને રંજાડી રહી છે, હું માનું છું કે એમને કુદરત પણ છોડવાની નથી કે જે આવા શિયાળાની સિઝનની અંદર વર્ષોથી લોકો, લગભગ 100-100 વર્ષથી રહેતા લોકો એમને ઉજાડી દેવા, હું માનું છું કે એ વ્યાજબી નથી. જ્યારે પણ આપણી ગાઈડલાઈન રહી છે, આપણી ગુજરાતની પ્રણાલી રહી છે કે 2010 સુધીના જેની પાસે પુરાવા હોય એવી જગ્યાએ જો ડિમોલિશન પણ કરવામાં આવે તો એમને જે છે વૈકલ્પિક વ્યવસ્થા આપવી પડે, એમને વ્યવસ્થિત એમને જે છે રહેઠાણ આપવા પડે. પરંતુ બહુ દુઃખ સાથે કહેવું પડે કે તમામ ગુજરાતની પ્રણાલિકાઓ, તમામ ગુજરાતની અંદરની જે ગાઈડલાઈનો છે એ તમામનું આ સરકાર ઉલ્લંઘન કરી રહી છે. અને હું માનું છું કે આ નિષ્ફળ ગૃહમંત્રી, બળબોલા મુખ્યમંત્રી સદંતર નિષ્ફળ છે. અને જ્યારે પણ એમની જે એક્ટિવિટી તમે જુઓ, એમના જે તમે ભાષણ જો, તમને એવું દેખાઈ આવે કે એક જેને કહેવાય કે બિલકુલ અપરિપક્વ વ્યક્તિને ગુજરાતની અંદર આ જે ખાતું, ગૃહ ખાતું સોંપવામાં આવ્યું છે, હું માનું છું કે એ બહુ જ દુઃખદ બાબત છે. એમની જે ફરજ છે એ નિભાવવામાંથી એ ચૂક કરી રહ્યા છે.
ગ્યાસુદ્દીનભાઈ, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે હર્ષ સંઘવીના વખાણ કર્યા છે અને તમે કહી રહ્યા છો કે ગૃહમંત્રી નિષ્ફળ ગયા છે, તો આ ઘટનાને કઈ રીતે જુઓ છો? તો કેન્દ્રીય ગૃહમંત્રીએ વખાણ શું કામ કર્યા છે?
કેન્દ્રીય ગૃહમંત્રી ક્યાં દૂધના ધોયેલા છે? કેન્દ્રીય ગૃહમંત્રી પોતે તડીપાર થયેલા છે. કેન્દ્રીય ગૃહમંત્રી પોતે જે એમના જે વક્તવ્યો છે, એમના જે ભાષણો છે, એમની હાજરીમાં જે મિથુન ચક્રવર્તી પશ્ચિમ બંગાળની અંદર મુસ્લિમોને મારીને કાપી નાખવાની વાત કરતો હોય અને ત્યાં બેઠા હોય, તો હું માનું છું કે આ દેશ અત્યારે આ જે છે સંવિધાનથી નથી ચાલી રહ્યું, એક પર્ટિક્યુલર આરએસએસની વિચારધારાથી ચાલી રહ્યું છે. અને જે રાક્ષસી કૃત્ય કરે, જે માનવોને નુકસાન પહોંચાડે એવા જ લોકોના એ લોકો વખાણ કરે. હું માનું છું કે ગૃહમંત્રીની જે કેન્દ્રીય ગૃહમંત્રી એમના વખાણ કર્યા છે, એટલે એક જ માનસિકતાના બે વ્યક્તિઓ છે કે જેમને એક મુસ્લિમ સમાજને પર્ટિક્યુલરલી કે એમને રંજાડવામાં એક વિકૃત આનંદ આવતો હોય છે. એટલે એમના જે વાત છે, એમની વાણીનો કોઈ મહત્વ નથી. ઠીક છે, ચૂંટણીઓ જીત્યા છે એટલે શાસન કરી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા બધું જોઈ રહી છે. અને આપણે જોયું કે 2024ની લોકસભાની ચૂંટણીની અંદર 400ની વાત કરનારા લોકોને 303 પર નહીં, 240 પર લાવીને લોકોએ મૂકી દીધા છે. એટલે આ દેશની સેક્યુલર હિન્દુ જનતા પણ આ વસ્તુ ચલાવી લેવા માંગતી નથી. તમામ પ્રબુદ્ધ નાગરિકો જે છે, જેમના મનની અંદર દેશ માટે પ્રેમ છે, માન છે, સન્માન છે, એ તમામ લોકો આવા કૃત્યોથી નારાજ છે. અને દેશનો હિન્દુ અને મુસ્લિમ આ બધું બહુ શાંત છે તે જોઈ રહ્યું છે. અને આવનારા દિવસોની અંદર જ્યારે પણ સમય આવશે એમને ભોગવવાનો વારો આવશે. અને જે રીતના જે 27 હોટલો માટે રાજ્યના વાહન વ્યવહાર મંત્રી બદનસીબે એ જ ગૃહમંત્રી પણ છે, એમણે એમની જે વિકૃત માનસિકતા છે એનો પરિચય કરાવ્યો છે. આ કોઈ બાબત નવી નથી. એક સમાજને ટાર્ગેટ કરી અને હોટલોને નિશાન બનાવવા, હું માનું છું કે સરકારોની જિમ્મેદારી છે લોકોને રોજીરોટી પહોંચાડવાની, પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે રોજીરોટી નહીં પહોંચાડનારા લોકો આજે લોકોને બેકાર કરવાના પ્રયત્નો કરી રહ્યા છે અને એ પણ ધર્મના નામે. એમને આ વસ્તુ ખપતી નથી કે હિન્દુ મુસ્લિમ સાથે ભેગા રહે, પ્રેમથી રહે, પરંતુ આ દેશની હંમેશા સંસ્કૃતિ રહી છે કે હિન્દુ મુસ્લિમ હંમેશા ભેગા રહ્યા છે. સંવિધાનમાં તમામ લોકો માને છે. એટલે આ જે નિષ્ફળ કાવતરા કરનારા જે ગૃહમંત્રી છે, જે નિષ્ફળ ગૃહમંત્રી છે, ખોટું બોલનારા ગૃહમંત્રી છે, બાળ બુદ્ધિ ધરાવનાર ગૃહમંત્રી છે, એમના જે કૃત્યો છે એ જનતા જોઈ રહી છે અને આવનારા દિવસોની અંદર પણ એમને પણ ખૂબ સારી રીતે જે ગુજરાતની જનતા છે પદાર્પણ શીખવાડશે.
હતા દરિયાપુરના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ. તેમનો જે આક્રોશ છે આપ જોઈ શકો છો. તેમનું કહેવું છે કે આ ચોક્કસ કોમને ટાર્ગેટ કરીને ડિમોલેશનની કામગીરી કરવામાં આવી રહી છે. હવે રાજકારણ પણ જબરજસ્ત ગરમાયું છે. વાત આટલેથી ન અટકતા થોડાક દિવસ પહેલા ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી Harsh Sanghvi દ્વારા પણ જે 17 જેટલી દુકાનો છે ત્યાં એસટી હવે આગળ ભવિષ્યમાં નહીં રોકાય તે પ્રકારનો જે નિર્ણય લીધો હતો તે નિર્ણયને લઈને પણ ગ્યાસુદ્દીન શેખે પોતાનો પક્ષ મૂક્યો હતો. તેના જ કારણે હવે જે રીતે તેમણે પ્રહાર કર્યા છે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી ઉપર, તેમણે ચાપખા માર્યા છે, તેના જ કારણે રાજકારણ તેજ બન્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.